નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. જંબુસર નૂરાની સોસાયટીમાં પાણી ભરાયા, સ્થાનિકોમાં રોષ. જંબુસર શહેરમાં બપોર બાદ થયેલા ભારે વરસાદના કારણે નૂરાની સોસાયટીના રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. સોસાયટીના પ્રવેશ અને બહાર નીકળવાના માર્ગો પર તેમજ મકાનો અને દુકાનોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેનાથી જનજીવન ખોરવાઈ ગયું હતું. સ્થાનિકો અને દુકાનદારોએ આ પરિસ્થિતિ પર ભારે નારાજગી વ્યક્ત કરી છે અને સ્થાનિક રહીશે જણાવ્યું કે અમે આ સમસ્યા અંગે નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરી છે, છતાં નગરપાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. દર ચોમાસે અમને આ જ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. પાણી ભરાવાને કારણે દુકાનદારોને પણ ભારે નુકસાન થઈ શકે તેમ છે. દુકાનોમાં પાણી ઘૂસી જશે તો નગરપાલિકાની બેદરકારીના કારણે સ્થાનિકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. રહીશોએ તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિરાકરણ લાવવા અને ભવિષ્યમાં આવી પરિસ્થિતિનું પુનરાવર્તન ન થાય તે માટે ડ્રેનેજ સિસ્ટમ સુધારવા નગરપાલિકા સમક્ષ માંગ કરી છે. રિપોર્ટર સદા મલેક સાથે SD NEWS GUJARATI, જંબુસર.